માતાજી મિત્રો, આજે આઠમ છે, બપોર આઠમ, એટલે આજે કોનુરાનો પ્રોગ્રામ છે. એટલે આજે અમે કોનુરાનો વિડીયો બનાવવાના છે, બરોબર? કોનુરા વિશે. એટલે અત્યારે હાલ અમે જઈએ છે કે છોકરીઓનો કેનનો પોણો લેવા મોકલેલી છે, એટલે લેલ આવે છે. ચલો બતાવીએ. અરે શિવા, કેનનો પોણો લાયો?
ના, એટલું રાખડ્યું તાર મેળા આવે તો.
હું વાત કરે છે?
લઈને આવ્યો ઘરું રાખડી પણ નતો મેં.
અને સનોઠી લાયો છો?
સરોટી એટલે એવું કહેવાય.
હા લે યાર, અલે હા યાર, સનોઠી એટલે શું કહેવાય ખબર નહીં પડતી?
ના.
પેલા કોનરાનું હશું બનાવવા માટે.
ના, હારું, એ તો ભૂલી જ ગયો છું.
હા તો તું સનોઠી લેતો હેડ જલ્દી.
હા, તો વાંધો નહીં.
એ તમને શું કરી હેડ તાને.
આગળ તો તમે.
એટલે ક્યાં કરી દેજો.
હું લઈને આવું છું તારે.
એ તું જલ્દી લઈ લાવજે પાછો.
એ હારું.
એ હા, ચલો આવી ગયા આપણે તો ફટાફટ. અને આ બાજુ શું હોય તો બતાવી દેજો કે જો ચાલુ છે ઘર બનવાની.
એ ગોરબા બરબા અમારે લેજો પાછા એવું ના કર.
અરે સોમભાઈ, અરે પેલા ગોપાલના બાબાના પોણો લેવા મોકલ્યો તો શાનનો મોકલ્યો છે, આવી નહીં રહ્યો.
હા, કેટલા રે જુએ તો ખરા.
અરે લે હાથ જો જતા તો ખરા.
હાલ લેડો.
અરે સોમભાઈ, હજી સુધી ગોપાલ દેખાતો નહીં.
હા,
અરે આવતો હોય એવું લાગે તો છે. જો પેલી બાજુ આવા.
દેખાય જો.
અરે આ લે લે કે ઝડપી હજી એકદમ પેલા કંટાળા કરે છે એક તો.
હાલ લે હેડ કીધી.
આ હે શાનનો જોશો. અરે એ શાનનો જોશો તું? હેડ જલ્દી ફટાફટ, તો પેલો કૂવો પાડે છે બધો. અને એક તો પેલો સનોઠી લેવા કાઢે છે શિવલાન, તે હજી સુધી નહીં આવી રહ્યો.
હજી કેટલા હે ભણી રહ્યો તો?
હું ખબર પડે, એક તો કંટાળા કર્યા છે. એક તો શિવલો સનોટરી લઈને આવ્યો નહીં, એના કારણે નબજો આવો હતા હે ના આવે તો કોઈ નહીં.
લેડો તાણે.
અરે અરે આવ્યો.
આયો ખરો પણ.
એ તું પાછો જતો રહેજે, તું તારું કોમ મેકી દે. એક તો ખરા ટાઈમે તું જો બે કાઢ્યું છે એક બાજુ.
મને તો લઈને આવું કા
અરે હું મળે તો લે લાવ. પેલા એક તો વાર જોઈને બૈરો બુઓ પાડે છે કોનુરો બનાવવા માટે.
વધારે પેલું તો કરી લે એકલા.
હાથે
અરે ના હેડ હેડ.
હા, તો કરી લેજો તારે, જોઈએ છે અમે.
કરી લે ના આવે તો.
અરે શિવા હેડ ને તું.
ના, આવું થાય કરી લેજો.
જો મોણા.
અરે બોલાઈ લાવજે ઓને.
કરી લ્યો, કરી લો, કરી લો.
અલે શિવા હેડ.
ના, આવું કરી લ્યો તો એકલા.
એક તો જો ખરા ટાઈમે વેહ કાઢે છે, હાહલું ના હવાનું થાય ને કૂતરું મૂતરવાનું થાય એવી વાત કરીને મેલે છે.
ના મેળો.
અરે મોહન નહીં મોહન તો યાર આ તો જો.
હેડ ને ખબર ઘડીએ પડે બોલાવા નહીં આવીએ પાછા.
નહીં નહીં કરું છો.
આજે જવા દે, ના હોય તો પસ્તાને.
જોજે હો શિવા, બોલાવા નહીં આવીએ પાછા.
જોઈ લો, જોઈ લો.
એ હારું તાને ના તારે ના આવું તો.
હાલ ભલે મી ના પાડી દે તો ઠેરે જોવું તો પડે. આ લોકો કેવું છે ને ગારું છે, ભલે બોલાય તો જોવું તો પડે કે કેવું કરે છે આ લોકો. હારું મોનો કોના મોનો જોવું તો ઠીક છે, જોવું તો પડે. ઠરાય શું કરે છે આ લોકો.
હારું પેલો શોમલો કાર્યો દેખાય છે.
શિવલો વાઠા વાઠા હું જોઈ રહ્યો છે, કોમમાં તો આવતો નહીં. શીલા ઓય હું કરી દીધું?
શોમલા કોઈ તો તારું નહીં કે.
પણ વાઠા વાઠા હું જોઈ રહ્યો, કોમમાં તું આવતો નહીં.
અમે વરે જોઈએ છે ને, આવ્યો તો નહીં કે.
મોહનને કે ઉપર મારે કે તું વાઠા વાઠા જઈને જોઈ રહ્યો છે.
તે તો છે મોહનને ના ગાડી થઈ ના.
હા રે તાણે.
મોહનને હું કરી લે, મોટો તાક છે. જોવું તો પડે કે ઓલા વાળા તો કોઈના જોવામાં શું થાય છે, આપણે જોયા કરીએ. મારી માની જોગન ના બોલાવું તો કોઈ ના એ વાગડ આપણે તો કોઈ કરવા ગયેલા કોણ ઓઠો ઓઠો કોઈ આવી તો નહીં ગયું, કોઈ નહીં આવી ગયું. આપણે કોઈ ડિસ્કો કરવાનો.
અલે મોહન,
હા શંભા.
અલે પેલા શિવ કશું કોમમાં આવતો ને એનું વાઠા વાઠા જોઈ રહ્યો છે.
અરે ચોકન ના આઈને જોઈ રહ્યો પાછો.
આપણે પેલા ખૂણા પર.
ઈ છે?
આવો.
અરે લે હાલ હું જાઉં છું.
હાર હાર તું જોઈએ તને.
આજે જે દશા છે હમણાં હાલ. તને તો ના પાડતો હતો કે હું આયા નહીં આવું ને પાછો સોથી આવ્યો.
એ કશે કોમમાં આવતો નહીં ને એમની જોઈ રહ્યો છે વઢારે બાજુ.
હા લે હાલ, હું જોઈ આવું છું અને તું તો હરખા આપણે ઘર બનાવી છે ને.
હાર હેડ તાન હું જાઉં.
હારું.
ગોળ તો બની જશે જબરજસ્ત. બધું કમ્પ્લીટ બનાવજે પાછો. હો.
મારે
તાર નો આવતો નતો નાસવા સેવા મંડ્યા છે. ઓને શરમ નહીં આવતી હોય? ઓને ના તો પાડી દે કે તમારે નાસવા ના આવવાનું કે જોવા ના આવવાનું, અને તાર ના તો ના હાતા કે મારે નહીં આવું. એ શિવા, એ શિવા, મને લાગે છે ફરી નહીં ગયું.
હું તો મોહનને
ઓય વાઠા વાઠા જેમ નાસે છે.
ગાવાનું થઈ ગયું મને.
હા તને ગાવાનું થઈ ગયું કે તને નતો બોલાયો કે કોનુડામાં આવી ગાવું હોય તો?
તો તું ને તું લેવા કાઢી તું બધું સાફ ખોટા કરતા હતા. કરી લેજો, આમ કરી દે એટલે કેમ બોલાવા?
ઓય તારે જોવા નહીં આવવાનું, એ તો મેં કરી દે.
બોલે તો જોવું પડે, તો જોવાનું થાય તો બસ અમે જાતે ગઈએ છીએ.
એ જાતે ગાતા હોય ના ચાલે, ઓય નહીં ગાવાનું ઘેર ઉપર.
ના મેળા ગરબા તો ગાયબ કરી.
ગરબા ગાવા તો ઘેર જઈને એકલા એકલા ગાજો.
ઓય ગાવાના છે.
હારું ગાય રાખો તાને. આ મારા ભેગા ના આવતા પાછા.
વાંધો નહીં, ના આવીએ.
હારું તાન.
હા મોહનને દેખાતા નહીં, હું જોઈ આવું તો ખરું કેવું કર્યું છે આ લોકોએ. હે અને એ હાલ જવું છે?
હા.
શું કરાય? એ પેલો મને કહેવાનો તો આવ્યો છે. એમાં કોકું ગયું છે ને. મોહનું.